નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ, પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવક કપાસના પાલમાં મિત્રો અંદાજિત 120-30 આજે પણ પાલ જોવા મળી રહ્યા છે. આજે મિત્રો 2-3 દિવસથી હરાજીનું કામકાજ બંધ હતું, જેથી મિત્રો પાલમાં સારી એવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો ભારીની વાત કરું તો ભારીમાં પણ જો અહીં છાપરું ભરાઈ ગયું છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું ખુલ્લું છે.
તો એમ કે પછી અડાડવા આવે લે. 13 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 14, 5, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 1440 રૂપિયા, 1436માં એ રામા કરે.
1436 સુપર કપાસ.
40, 1440, 1436માં એ રામા કરે. 1436 રામા.
1436 સુપર ઉતારા સાથે.
5, 13 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 13 ને 60 રૂપિયા, 62, 70, 13 70, 75, 80, 13 80, 13 ને 76માં એમ છે
કેમ લાઈન કાપી નાખે ભાઈ?
ક્યાં વૈસે કાંઈ?
મને આટલો વચ્ચે આ લઈ લીધો.
હાલ્યો રામામાં.
1376 મીડિયમ સુપર.
સારું નબળું બે ભેગું હો.
55, 60, 11 60, 62, 70, 75, 80, 85, 90, 11 95, 1200.
1000 નથી ને કે ઉપાધિ? હાલો હાલો. અરે આવું આ સારું જ છે.
1200 રૂપિયા, 5, 10, 1210.
હાલો.
હા, 15, 20, 12 20, 25, 30, 35, 40, 45, 50, 12 50, 55, 60, 12 60, 62, 62 રૂપિયા, 12 ને 61માં એમ છે.
હાલો.
1261 સિગરેટ કપાસ હવા સાથે.
5, 10, 13 10, 1300 10, 1306માં રામ.
1306 મીડિયમ સુપર કપાસ 1306.
1321 રામા.
1321, 1321 ભાવ થયો છે મીડિયમ સુપર.
હેલ્મેટ લઈ દેવા ત્રણ ચાર. 5, 10, 15, 20, 25, 30, 12, 30, 12, 30, 35, 40, 45, 50, 55, 55, 60, 62, 70, 12, 12, 66 કરો.
1266, બી ગ્રેડ કપાસ.